સમગ્ર દેશમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યો હતો. તે મુજબ વાગડ વિસ્તારના રાપર શહેરમાં 8:30 વાગે બ્લેકઆઉટ કરવામાં આવ્યો હતો, કારણ કે ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તંગદિલી વધી છે, ત્યારે સંભવિત યુદ્ધના હવાઈ હુમલા સમયે કેવી રીતે કામગીરી કરવી તેની બ્લેકઆઉટ કરવામાં આવ્યો હતો. આ સમયે રાપર તાલુકા મામલતદાર HB Vaghela, પીજીવીસીએલના AB Prajapati, PI JB Bubadiya, depot manager Jaydev Joshi, નાયબ મામલતદાર SS Rajput, બાંધકામના નાયબ કાર્યપાલક ઇજનેર SP Ramjiyani, Alpesh Bambhaniya, Kalpesh Kalariya, Pratap Parmar, chief officer Ravaji Jadeja તથા પીજીવીસીએલ, પોલીસ, નગરપાલિકા, આરોગ્ય, ફાયર, મહેસૂલ, માર્ગ અને મકાન વિભાગ, પાણી પુરવઠા સહિતના વહીવટી તંત્રની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી તથા કાટમાળમાં દબાયેલ ઘાયલોને શોધી પ્રાથમિક સારવાર માટે સમજણ અને માહિતી આપી હતી અને યુદ્ધના સમયે તમામ લાઇટ બંધ રાખવા અંગે સમજણ અને માહિતી આપી હતી. બ્લેકઆઉટ દરમિયાન વહીવટી તંત્રના સ્ટાફ દ્વારા તાલીમ અને સમજણ આપવામાં આવી હતી. બ્લેકઆઉટ દરમિયાન વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.